ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે જીરામાં ચક્કર મારવા જવું છે મારે ને જસ્મીનભાઈને. તો જો જસ્મીનભાઈ આમથી આવે છે, પાણી પાણીની બોટલ ભેગી લઈ જાય, એને પાછું છે ને કુંતરી વાટવા રોકાઈ જાઉં અને હું તો આવતી રહી. મારે રસોઈ થઈ ગઈ એટલે હું કાલે હું આવું ભેગી. જસ્મીન, જય દ્વારકાધીશ.
રામ રામ બધાને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચાલો તો જાય વાડી. આ બાજુથી ને નહીં દેખાય જાય, આમથી ચોખ્ખો વ્લોગ આવે, આમથી ના આવે. આ હે ને ગુંદરી ફટાફટ વઢાઈ જાય ને તો જો પાછી કોરાઈ જાય એમ હે, જામાં મીંડી કોરાવા પાછી પાણી નથી પાયું તોય, એટલે પાછી ધ્રોઈ થઈ જાય ને તો માલે નાખવા થાય. ક્યાંક છેલ્લે મજૂર ના કહેવા પડે આમાં. આખો દી આવી ના હાગીને આખો દી આવીને તો ઘણું વઢાઈ જાય. જાય એક ક્યારો વઢાઈ ગયો. હાલો તો જો આવી ગયા છીએ વાડીએ, પણ હજી આ તો વાહે પીધું એટલે હજી ઉગ્યું નથી. ઓલી વરામણમાં જઈને જોઈને તો ખબર પડે. તો જસ્મીનભાઈ જોવે છે, બાકી આમાં મને ખબર ના પડે ખડ હોય તો. હજી ખડ એવું બધું હે નહીં એટલે આમ ખબર પડી જાય. કદાચ હવે ઉગીએ. જો આ બધે હે ને તૈડું પડી ગયું. એ પાણી પાય ને અને મૂકી દીધા હે. હવે હવે કેદી ઉગે એ જોયું જાય, બાકી આપણે આમાં કંઈ ખબર પડે નહીં.
આમ છે ને પહેલાં પીધું હતું ને ત્યાં જરાક ચક્કર મારી આવી, એ બાજુ ઉગ્યું કે નહીં. અને જોતા માંડવીની રમથાણ બોલે હાવ. સેલના ભાગ સેલના ભાગમાં એવી ને એવી માંડવી દેખાય. પાછી વીણવા આવવું જો હે, નકર ઉગી જાહે બધી. જો આમ બહુ દેખાય માંડવી. જો અહીંયા ક્યાંક ક્યાંક દેખાય, બાકી આમાં જીરું હોય કે ખડ હોય આપણે કંઈ ખબર નથી. આપણે કોઈ દી જીરું ઉગતા જોઈ નથી, એટલે કોક કોક જગ્યાએ હજી તો દેખાય છે, બાકી આપણે કોઈ દી જોયું ના હોય ને એટલે આપણે ખબર ના હોય એમાં જીરું ઉગ્યું હોય ને ખડ એ ઉગ્યું હોય કંઈ નક્કી નહીં. હાલો તો હવે જવું છે ઘરે. હાલો તો વાગી ગયા છે ચાર ને વીસ અને અમારે હાલે છે અહીં ભેહું બાંધવાનું. થોડોક આગો રહ્યો, બાકી પૂરી ગુંદરીને મકાઈ હવે લેવા જાવી જોઈએ વળી. અને હવે થશે ભેહું બંધાઈ જશે ને પછી વાહિંદા. આમાં હે ને ગમે એટલા ખાડામાં બળ નાખીને તો પાછા જવા ખાડા કરી નાખે. કાં ઢબુડિયું હે ઢબુડિયું ઘુમરા ફરી ફરીને હાવ રેવા જ ના દે. ગમે એવું કદાચ આપણે હાથ હુનાની બળ નાખીને તો યાર રેવા ના દે. અને અહીંયા થોડુંક ખાણ પડ્યું છે ને બીજું વાં પડ્યું, એટલે અડધા લોહી અહીંયા ભરવાનો હોય ને અડધા વાં. આજ ખેર અહીંયા ખાણ નાખ્યું છે. ને જશે મારી ચકલી. જો પેલા હે ને આવું ઘરનું ડબલું આવતું ને, હવે તો આવતું હોય કે નહીં મને નથી ખબર, આવતું હોય છે કદાચ પતરાનું. જઈ માસલ ચકલિયું માળો કર્યો અહીંયા બાંધી દીધું ને. અને બાકી આ ઘર બાંધ્યા હે, નકર ઝાડવામાં બેઠા હોય, પણ હમણાં હે ને ટાઈટું બહુ પડે ને ત્રીજામાં હે ને આ ગાળા હે ને એમાં બેહે ચકલા તબેલામાં, ઓલા તબેલામાં ને આમાં. એ ઢબુડિયું. અને વાં કંઈક છે ને ખાસ ચર્ચા ચાલુ છે. શેરુને જે આડા પડદા બાંધી દીધા, ટાઈટ બહુ પડે. શું છે શેરું?
પણ તિલકી જે દીધી તે કોણ
હા એટલું જો આ કાઢી નાખ્યું, નકર અસલ અહીંયા આડું બાંધી દે ને.
પૂરું બે વાર મોઢેથી જીસ મારી તોડી નાખેલું.
આમાં હે ને ચકલા બેહે ને એને ગમતું નથી, બીજો કોઈ વાંધો નથી. હું જોશો તું અહીંયા? એ શેરું કેવો જોવો જોતા?
તું ભરાઈ લે મહી.
અને જો માલવાળાને તો આમ હોય ઠામના ઢગલા પડ્યા હોય,
એ
ઠામ નીકળ્યા ઠામ ઉઠકી ઉઠકીને થાકી જાય હવે. હા, એ આયલા રાખે, વાડી ના જાવ ને બીજું શું કામ હોય, ઠામણા ઉટકા રાખે. હવે અહીંથી મારા પપ્પા વાંથી વાતું કરતા કરતા અહીં જસ્મીનને વાતું કરાવવા આવ્યા, ઓલો ભેંમાં મૂકીને ઊભો રહી ગયો. અને જયદીપ ગયો છે, ક્યાંક ગયો છે જયદીપ, ખબર નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હવે વાગી ગયા છે સાડા ચાર અને
હવે વિડીયો ઉતારતા તે ધીરું બોલે ને ઓમ તાર આયડું નાખતી હોય.
મને હે ને અટાણે ટાઈમ મળ્યો છે. હવે જો હું ભાણા કરતી હતી ને મહેમાન આવ્યા હતા.
હમ જય શ્રી કૃષ્ણ બધા. હા, પાણા બધા એકલી નતો કરી અમે કરે તો.
ના ના, એમ નથી કહેતી હું, મતલબ કહેવાનું એમ થયો કે મહીવાળા ઉઠાતી હતી અને બે માં દીકરી થઈને ભાણા કર્યા.
હા, આજ વાર આવી ગયો.
મહેમાન હતા, થોડીક વાર બેઠા, પછી ચા પાણી પીને વયા ગયા.
હમ
અને હવે જો હું છે ને ઠામ બામ થઈ ગયા કમ્પ્લેટ ને આપણે હવે ખાંડના લોયા ભરવાના અને વાહિંદુ કરવાનું. છોકરા જાય ને પછી ગાડી લઈ એક ફેરો ઘૂંટડીનો ઠાવકોથી વરી આવે એટલે આપણું કામ કમ્પ્લીટ. પછી આપણે છ વાગે એટલે ભેહું દોવાની નીકળી.
હમ અને આવું પાક થોડોક રહ્યો, થઈ જાય પછી પછી
પાક થોડોક રહ્યો, અરે અડધી ચોકી ભરી
હમ એ અડધી ચોકી ના કહેવાય.
ખૂટે નહીં આખી.
બે દી અડધી વહી ગઈ, પાછા બે દી જાહે તો અડધી વહી જાહે.
એ આપણે પાછું બનાવી નાખી. પાક બનાવવા એમાં શું મોટી વાત છે?
પાછું ઓલું બનાવવાનું છે ખજૂર પાક.
ખજૂર પાક, હા તો એ કરી નાખ્યું. ખાવાથી કામ છે ને આપણે બીજું કામ એ શું હોય?
તમે ઘી ગરમ કે
અને આપણે કામ કેવા હાટું કરતા હોય? પેટ હાટું કરતા હોય. ભેગી ના કરાય, ખવાય. શિયાળામાં તો ફૂલ ખવાય.
ઠે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी। और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
અને ઘી છે ને એવું ઘીનગર કોઈ ભાણામાં ના લઈએ, કોઈ આપણે ના લે, એટલે આપણે છોકરાઓને ના કહેવાય, કારણ કે ઘીનગર આપણે બહુ ભાવે નહીં. એટલે આપણે આમાં હે ને ઘી અને ગર બધાય ખાઈ શકે.
મારા પપ્પા ખાતા એ એવું નથી ખાતા ઘીનગર.
હા, એ એક વાર ખાતા.
અને જો ગામતરું એક કરી આવ્યા છે અને આવતા રહ્યા.
હું જરા શેરું પાણી પાઈ લઉં,
અને આવું ફાકી ખાય છે અને આને શેરું પાણી પાવું છે.
થોડુંક ચોખ્ખું પાણી ભરી આવું વધારે હતું. આમાં તો કોઈ જીવાત હોય.
અને આજ તો બપોરે હતા ઓરા ને રોટલા. અને આને જો ક્યાંય હક નથી થતો, હિંગડા પસાડે, હિંગડા હું હાકર પસાડે હિંગડા જોતા એમ કરી કરીને હાવ તોડી ના નાખે ક્યાંક હાકર. એ એમ શું કરે ગાંડી, રિહાઈ ગઈ,
અને હું દી બોલ પાછો પહેરું ને
ઊંધી કરી નાખી આખી હાકર હે ને, ઊંધી કરી નાખી પસાડી પસાડી.
હાલો હાલો, પાણી ગરમ ગરમ.
ઉમ મારવા નથી ધરતી પણ રોગી એમ કરે પનુડી એમ તો હાવ હોજી હે બિચારી.
હું તો થોડું ગરમ ભરી આવું એટલે શિયાળા ટાઈટ પડે ને તો.
છે ને પ્રથમ ધામલી હતી મારી, હવે ઓલી જાય ને એ છે આપણે બદલાવ નાખી. અને ઓલીને જો છીકવું આવે એને શરદી ઉધરસ થવાના છે. જાને છીકવું આવે જોતા એને છીકવું આવે હાવ. એને આમ સારું હે, ડુસાનું ઓથાણ આવે ને એટલે ટાઈટ ઓછી પડે. હમણાં ટાઈટ ઓછી છે, આમ સવાર સાંજ પડે, બાકી તવિયું પડે હાવ. બનસુ
એમાં ચાર્જિંગમાં
બંસુ જીભડા કાઢે એવું છે. બોલો.
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો, એ કે કેમ છે માઇકમાં બોલતા હોય. હતા પર જઈ આવ્યા કા?
અત્યારે પછી હું કાટકોલા મામાને ઘીરે.
હમ મામાને ઘેરે, ઈના મામાને ઘેરે ને મારા મામાને ઘેરે, અને ઈના માસીને ઘેરે ને મારા માસીને ઘેરે. એટલે આમાં ઈના મામાને ઘેર જાય ને તો ત્યાં જ મારા મામાને ઘર છે, ને ઈના માસીને ઘેર જાય તો ત્યાં જ મારા માસીને ઘર છે. એટલે બધું ભેગું થઈ જાય કા.
હમ.
અને આ તો જો કાંસડા આવે.
હવે લાય હું ઉતાર દઉં, કાંઈ કાંઈ વિધિ પૂરો કરી
ના ના, તમારે કાંઈ કા વિડીયો પૂરો નથી કરવો, આમાં બોલો તો નામ.
હા
હમ હવે વિડીયોનો એન્ડ કરવો સાખણી. અને જો રોટલા ને બટકા લઈને રખડે, કિને દેવા જાઉં?
હા તો કઈ.
શેરુને. હું જો કેટલા વાગ્યા એમ.
ટાઈમ સાડા ચાર ને એક મિનિટ. એ ટાઈમ ઘણો આપણી પાસે આજે.
હાલો, તો હવે આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.